પ્રકરણ 20, કેટલા રે કેટલા. કેમ છો મિત્રો? મજામાં છો ને? ચાલો આપણે એક રમત રમીએ. તમે બધા આ રમતથી પરિચિત જ હશો. આજે આપણે કેટલા રે કેટલાની રમત રમીશું. રમત રમવા માટે તમે બધા બાળકો વર્તુળમાં ઊભા રહો. તમારામાંથી જ એક બાળક વર્તુળમાં વચ્ચે ઊભું રહેશે. હવે તે તાલ વગાડશે અને જ્યાં સુધી તે તાલ વગાડે ત્યાં સુધી દરેક બાળકે વર્તુળમાં દોડવું. જે બાળક તાલ વગાડી રહ્યું છે તે અચાનક સંગીત વગાડવાનું બંધ કરી દેશે અને સંગીત બંધ કરતાની સાથે એ મોટેથી કોઈ એક સંખ્યા બોલશે. જેમ કે 2 બોલે તો 2 2ની જોડી કરીને ઊભા રહેવું, 4 બોલે તો 4ના જૂથમાં ઊભું રહેવું. એમ જેટલી સંખ્યા બોલે તેટલા બાળકોએ જૂથમાં ઊભા રહેવું. જે બાળકો કોઈ પણ જૂથમાં જોડાઈ ન શક્યા હોય તેઓ રમતમાંથી બહાર ગણાશે. રમતમાં 2 બાળકો રહે ત્યાં સુધી આ રમત રમી શકાય. હા, રમત રમવાની મજા આવીને? વિચારો અને કહો. આવો આપણે રમત વિશે વાત કરીએ. તમને જ્યારે જરૂરી સંખ્યાના જૂથમાં જોડાવાનું કહ્યું ત્યારે તમે શું કર્યું? તમે જે તે જૂથમાં જોડાવવાનો પ્રયત્ન કર્યો. તમે કોઈ જૂથમાં જોડાઈ શક્યા નહીં તો કેવો અનુભવ થયો? એકલા પડી ગયા હોય તેવો અનુભવ થયો. તમે કોઈ એક જૂથમાં કેમ ન જોડાઈ શક્યા? તમે જોડાવ એ પહેલા તે જૂથ બની ગયું હોવાથી તમે જૂથમાં જોડાઈ ન શક્યા. શાળામાં તમને કોની સાથે વધારે ગમે? શા માટે? તમારા મિત્રો સાથે. તે તમારી સાથે જ હોય છે માટે. તમારે કાયમ એકલા રહેવાનું હોય તો કેવું લાગે? ન ગમે, સાવ એકલવાયું લાગે, ખરું ને?
આ રમતમાં તમે જોયું હશે કે જૂથમાં રહેવાની મજા આવે. જૂથમાં હોઈએ તો જ રમતમાં રહી શકીએ. જેવા એકલા પડીએ ને કોઈ જૂથ ન જોડાઈ શકીએ તો તરત જ રમતની બહાર થઈ જઈએ. આમ આપણે આપણા જીવનમાં પણ એકલા રહેવાના બદલે લોકો સાથે રહેવાનું પસંદ કરીએ છીએ. આપણે હંમેશા જૂથમાં રહીએ છીએ. જેમ કે તમે શાળામાં શાળાના મિત્રો સાથે રહો છો અને ઘરમાં તમારા પરિવારના સભ્યો સાથે રહો છો, ખરું ને? જેમ તમે તમારા પરિવારની સાથે રહો છો તેમ જુઓ, આ દેવેન્દ્ર અને મંજુલાનો પરિવાર છે. આ ફોટામાં દેવેન્દ્ર અને મંજુલાની સાથે તેમની પુત્રી દિવ્યા અને પુત્ર માનવ પણ છે. આ તેમનો પરિવાર છે. વિચારો, આ બધા લોકો એકબીજા સાથે કેવી રીતે જોડાયેલા હશે? આ બધાને એકબીજા સાથે પારિવારિક સંબંધ છે. આ પારિવારિક સંબંધના લીધે તેઓ એકબીજા સાથે જોડાયેલા છે. તમે ચિત્રમાં જોયું, તે એક જ પરિવારનો ફોટો છે. આપણે અવારનવાર આવા કુટુંબના ચિત્રો અને ફોટાઓ જોઈએ છીએ. તો મિત્રો, આવા ફોટા આપણે ક્યાં જોઈએ છીએ? આપણા સગા સંબંધીઓ અને મિત્રોના ઘરે, હે ને? શું બધાના કુટુંબમાં આટલા જ સભ્યો હોય છે? ના, દરેકના કુટુંબમાં સભ્યોની સંખ્યા જુદી જુદી હોય છે. અને શું બધાના પરિવાર એક સરખા જ હોય છે? તો ના, બધાનો પરિવાર એક સરખો હોતો નથી. મિત્રો, કુટુંબના બે પ્રકાર છે. એક સંયુક્ત કુટુંબ અને બે વિભક્ત કુટુંબ. સંયુક્ત કુટુંબમાં દાદા દાદી, મમ્મી પપ્પા અને કુટુંબના બીજા અન્ય સભ્યોનો પણ સમાવેશ થાય છે. જ્યારે વિભક્ત કુટુંબમાં માતા પિતા અને તેમના બાળકોનો સમાવેશ થાય છે.
સંયુક્ત કુટુંબમાં સભ્યોની સંખ્યા વધુ હોય છે, જ્યારે વિભક્ત કુટુંબમાં ઓછા સભ્યો હોય છે. તમે દેવેન્દ્ર અને મંજુલાના પરિવારનો ફોટો જોયો? તે વિભક્ત કુટુંબ છે. વર્તમાન સમયમાં અનેક કારણોસર વિભક્ત કુટુંબોની સંખ્યા વધી રહી છે. ચાલો હું તમને કેટલાક પરિવારની વાત કહું. સૌથી પહેલા હું તમને સીતાના પરિવારની વાત કહીશ. સીતા સુરત શહેરમાં રહે છે. તેઓ તેમના વડીલોના મકાનમાં રહે છે. તેના દાદા, દાદી, નાના કાકા અને ફોઈ નીચેના ભાગમાં રહે છે. પહેલા માળના એક ભાગમાં સીતાબેન તેના માતા પિતા અને નાની બેન ગીતા સાથે રહે છે. બીજા ભાગમાં તેના કાકા તેમના ત્રણ બાળકો સાથે રહે છે. સીતાના કાકી થોડા મહિનાઓ પહેલા જ મૃત્યુ પામ્યા હતા. તેના મોટા કાકા અને કાકી અગાસી પરની એક રૂમમાં રહે છે. તેઓના નવા લગ્ન થયા છે. સાંજે જમતા પહેલા સીતાની માતા બધા બાળકોને ભણાવે છે. નીચેના માળે કુટુંબના બધા સભ્યો માટે એક જ રસોડામાં જમવાનું બને છે. તેઓ બધા પ્રયત્ન કરે છે કે સાંજનું જમવાનું પણ સાથે જ જમે. સીતાના કાકાની નાની છોકરી સીતાની મા જોડે જ સૂવે છે. સવારમાં સીતા તેને શાળાએ જવા માટે તૈયાર કરે છે. આમ સીતા સંયુક્ત કુટુંબમાં રહે છે. તેના કુટુંબના સભ્યો એક જ મકાનમાં રહે છે અને તેઓનું જમવાનું પણ સાથે જ બને છે. સાંજે પરિવારના બધા સભ્યો સાથે જ જમે છે. વિચારો અને કહો. તમે સીતાના પરિવાર વિશે જાણ્યું. હવે વિચારીને કહો, સીતાના પરિવારમાં કોણ કોણ છે? સીતાના પરિવારમાં દાદા, દાદી, ફોઈ, સીતાના માતા, પિતા અને નાની બેન, નાના કાકા અને તેમના ત્રણ બાળકો, મોટા કાકા અને કાકી છે.
અલગ અલગ સભ્યોના પરિવારમાં કેવા સંબંધો છે? સીતાના પરિવારમાં તેના દાદા દાદી છે. દાદા દાદીને 4 સંતાનો છે. તેમાં સીતાના પિતા, તેના મોટા કાકા, નાના કાકા અને ફોઈબા છે. મોટા કાકા એ સીતાના પિતાના મોટા ભાઈ અને નાના કાકા એ સીતાના પિતાના નાના ભાઈ છે. સીતાના પિતાની બહેન એ તેના ફોઈબા છે. ગીતા એ સીતાની નાની બહેન છે અને તેના કાકાના બાળકો સીતાના પિતરાઈ ભાઈ બહેન છે અને તેના પિતાના મોટા ભાઈ એટલે કે મોટા કાકાની પત્ની તેના મોટા કાકી છે. છેલ્લા વર્ષમાં સીતાના પરિવારમાં શું બદલાવ આવ્યો છે? છેલ્લા વર્ષમાં સીતાના કાકીનું મૃત્યુ થયું અને મોટા કાકાના લગ્ન થયા. હવે હું તમને તારાના પરિવારની વાત કરીશ. તારા તમારા જેવડી નાની છોકરી છે. તે તેની માતા અને દાદા સાથે રાજકોટમાં રહે છે. તેની માતા મીનાક્ષીએ લગ્ન કર્યા નથી. તેમણે તારાને દત્તક લીધી છે. તમને થતું હશે કે દત્તક લેવું એટલે શું? જે દંપતી અથવા વ્યક્તિને સંતાન ન હોય અને તેમને સંતાન જોઈતું હોય તો તેઓ તેમના સગા સંબંધી કે પછી અનાથ આશ્રમમાંથી કોઈ બાળકને કાયદેસર રીતે સ્વીકારે તેને દત્તક લેવું કહેવાય. આમ મીનાક્ષી બહેને લગ્ન કર્યા નથી અને તેમને સંતાન જોઈતું હતું, તેથી તેમણે તારાને દત્તક લીધી. મીનાક્ષી નોકરી કરે છે. તે સવારે ઓફિસ જાય છે અને સાંજે આવે છે, જ્યારે તારા શાળામાં ભણે છે. તેના દાદા તેની સંભાળ રાખે છે. દાદા તેને જમાડે છે, ગૃહ કાર્યમાં પણ મદદ કરે છે અને તેની સાથે રમે છે. જોયું ને, તારા મીનાક્ષીબહેનનું સંતાન ન હોવા છતાં પણ તારા તેમનું સંતાન છે અને તેઓ કેટલા પ્રેમથી એકબીજાની સાથે રહે છે. રજાઓમાં તેઓ દૂર ફરવા જાય છે અને મજા માણે છે.
ક્યારેક તારાની માસી, માસા અને તેમના બાળકો પણ તેમના ઘરે આવે છે. આ સમયે એકબીજા સાથે તેઓ લાંબો સમય પસાર કરે છે અને વાતો પણ કરે છે. વિચારો અને કહો, તારાની દેખભાળ કોણ કરે છે? કેવી રીતે? તારાની દેખભાળ તેના દાદા રાખે છે. તેના દાદા તેને જમાડે છે, ગૃહકાર્યમાં મદદ કરે છે અને તેની સાથે રમે છે. કુટુંબના સભ્યો ભેગા મળીને કઈ કઈ વાતો કરે છે? કુટુંબના સભ્યો ભેગા મળીને પારિવારિક વાતો કરે છે. હવે હું તમને રેહાના અને હબીબના પરિવારની વાત કરીશ. રેહાના અને હબીબ શહેરમાં રહે છે. બંને નોકરી કરે છે. હબીબ સરકારી ઓફિસમાં ક્લાર્ક છે અને રેહાના શાળામાં ભણાવે છે. હબીબના પિતાજી નિવૃત્તિ પછી તેમની સાથે રહે છે. આજે તેઓ ત્રણેય સાથે બેસીને ટેલિવિઝન જુએ છે. તેમને ચર્ચા જોવી પણ ગમે છે. રજાઓમાં પડોશમાંથી બાળકો તેમના ઘરે આવે અને ખૂબ જ મજા કરે છે. તેઓ રમતો રમે, બહાર જાય અને ક્યારેક નાટક જોવા જાય અને ચલચિત્રો પણ જુએ. વિચારો અને કહો, આ કુટુંબમાં બીજા કોણ કોણ છે? આ કુટુંબમાં રેહાના, હબીબ અને હબીબના પિતાજી છે. મિત્રો, હબીબ, રેહાના અને તેના પિતાજી જેમ ટીવી જુએ છે તેમ તમે પણ ટીવી જોતા જ હશો. જુઓ છો ને? તો ટેલિવિઝનમાં તમને શું જોવું ગમે છે? કેમ? કાર્ટૂનની ચેનલ, મૂવી વગેરે. કાર્ટૂનની ચેનલમાં આવતી સિરિયલ નાના બાળકો માટે જ બનાવેલી હોય છે અને તેમાં કાર્ટૂન હોય છે, તેથી તે જોવાની મજા આવે છે.
કેવી રીતે કુટુંબના સભ્યો ભેગા થઈ મજા કરે છે? રજાઓમાં પાડોશમાંથી બાળકો તેમના ઘરે આવે છે. તેઓ રમતો રમે, બહાર જાય અને ક્યારેક નાટક જોવા જાય અને ચલચિત્રો જુએ. આવી રીતે બધા ભેગા મળીને મજા કરે છે. હવે હું તમને કેતનના પરિવારની વાત કરીશ. કેતન તેના પિતા, કાકા અને પિતરાઈ ભાઈઓ સાથે અમદાવાદની કોલોનીમાં રહે છે. કેતન અને તેના ભાઈઓએ ભણવા માટે અમદાવાદ આવવું પડ્યું. તેના પિતા અને કાકા અહીં કામ કરે છે. બધા ભેગા મળીને ઘરકામ કરે છે. કેતનના કાકાએ બનાવેલી રસોઈ દરેકને ગમે છે. કેતનના પિતા બજારમાંથી ખરીદી કરી લાવે છે. તેઓ થોડા પૈસા કેતનના દાદાને નિયમિત ગામડે મોકલે છે. કેતનની માતા, દાદા, દાદી, કાકી, નાના મોટા ભાઈ કે બહેનો તેઓના ગામડે રહે છે. વર્ષમાં એકવાર કેતન ગામડે જાય છે. તેની મા ગામડે રહે છે. કેતન અમદાવાદમાં રહે છે. તે તેની માને ખૂબ યાદ કરે છે. તે એમને પત્ર પણ લખે છે. વિચારો અને કહો, કેતનના કુટુંબના સભ્યો એકબીજા સાથે કેવી રીતે સંપર્કમાં રહે છે? કેતનના કુટુંબના સભ્યો એકબીજાને પત્ર લખીને સંપર્કમાં રહે છે. કેતનના કુટુંબના કયા સભ્યો શહેરમાં અને કયા સભ્યો ગામડામાં રહે છે? કેતન, તેના પિતા, કાકા અને પિતરાઈ ભાઈઓ શહેરમાં રહે છે અને કેતનની માતા, દાદા દાદી, કાકી, નાના મોટા ભાઈ કે બહેનો તેઓના ગામડે રહે છે. હવે હું તમને કૃષ્ણા અને કાવેરીના પરિવારની વાત કરીશ. કૃષ્ણા અને કાવેરી તેના પિતા સાથે રહે છે. તેની માતા બીજા શહેરમાં રહે છે. સવારે ત્રણેય સાથે જાય છે. કૃષ્ણા કાવેરીને શાળાએ છોડે છે, પછી કોલેજ જાય છે. તેમના પિતા દિવસે દુકાને જાય છે.
કાવેરી બપોરે શાળાએથી આવી જાય છે. તે ઘર ખોલે છે અને કૃષ્ણાની રાહ જુએ છે. કોલેજથી આવીને કૃષ્ણા અને કાવેરી સાથે જમે છે. કાવેરી તેનું શાળાનું ગૃહકાર્ય પતાવી રમવા જાય છે. પાછી આવી તે તેના ભાઈ સાથે કેરમ રમે અથવા ટેલિવિઝન જુએ છે. જ્યારે તેના પિતા ઘરે આવે છે ત્યારે તેઓ જમવાનું બનાવે અને સૌ સાથે જમે છે. રજાઓમાં કાવેરી તેની માતા સાથે રહેવા જાય છે. કૃષ્ણા પણ થોડા દિવસ રોકાય છે. માતા પિતા અને તેની બધી વસ્તુઓ હોવાથી તેને ત્યાં રહેવું ગમે છે. વિચારો અને કહો, કૃષ્ણા તેની બહેનનું કેવી રીતે ધ્યાન રાખે છે? કૃષ્ણા તેની બહેન કાવેરીને શાળાએ મૂકવા જાય છે. બપોરે બંને બહેનો સાથે જમે છે. એકબીજાનું ધ્યાન રાખે છે. કૃષ્ણાના કુટુંબમાં કઈ પ્રવૃત્તિમાં બધા જોડાય છે? કૃષ્ણાના કુટુંબમાં સાંજનું જમવાનું બધા સાથે મળીને બનાવે છે. મિત્રો, આપણે અહીં કેટલાક કુટુંબો વિશે જોયું અને પ્રશ્નોની ચર્ચા પણ કરી. કુટુંબ શું છે? પરિવારના બધા સભ્યો સાથે રહે તેને આપણે કુટુંબ કહીએ છીએ, જેમાં તેઓ હળીમળીને એકબીજા સાથે રહે છે. સુખ, દુઃખ કે અન્ય કોઈ પણ મુશ્કેલીમાં તેઓ હંમેશા એકબીજાની સાથે રહે છે. તમારા કુટુંબમાં થતું હોય એવા વાક્ય સામે ખરાની નિશાની કરો. ઘરના બધા સભ્યો કામ કરે છે. કુટુંબના સભ્યો એકબીજાને ખૂબ જ ચાહે છે. ઘરના વડીલો જ કામ કરી નાણાં મેળવે છે. કુટુંબના સભ્યો મોટે ભાગે એક જ ઘરમાં સાથે રહે છે. કુટુંબના સભ્યો મોટે ભાગે એકબીજાને મળવા આવતા હોય છે. કુટુંબના સભ્યો તેમની વચ્ચે લડાઈ થાય તો પણ સાથે જ રહે છે. કુટુંબમાં ખાસ કરીને બાળકો અને વૃદ્ધોનું ધ્યાન રાખવામાં આવે છે.
શું તમારા બધાના ઘરમાં ઘરના બધા સભ્યો કામ કરે છે? હા, તો અહીં આપણે ખરાની નિશાની કરીશું. તમારા કુટુંબના સભ્યો એકબીજાને ખૂબ જ ચાહે છે. એકબીજા પ્રત્યેની લાગણીના લીધે બધા સાથે રહે છે, માટે અહીં પણ આપણે ખરાની નિશાની કરીશું. શું તમારા બધાના ઘરમાં વડીલો જ કામ કરી નાણાં મેળવે છે? તો હા, બરાબર ને? તો અહીં આપણે ખરાની નિશાની કરીશું. શું તમારા બધાના કુટુંબના સભ્યો મોટે ભાગે એક જ ઘરમાં સાથે રહે છે? તો ના, બરાબર ને? કોઈક સંયુક્ત કુટુંબમાં રહેતું હશે તો વળી કોઈક વિભક્ત કુટુંબમાં રહેતું હશે, માટે આપણે અહીં ખોટાની નિશાની કરીશું. કુટુંબના સભ્યો મોટે ભાગે એકબીજાને મળવા આવતા હોય છે. તમારા ઘરે તમારા કુટુંબીજનો મળવા આવતા જ હશે, માટે આપણે અહીંયા ખરાની નિશાની કરીશું. શું તમારા કુટુંબના સભ્યો તેમની વચ્ચે લડાઈ થાય તો પણ સાથે જ રહે છે? તો હા, બરાબર ને? મોટું કુટુંબ હોય તો તેમાં ક્યારેક મતભેદ થતા હોય છે અને તેના લીધે લડાઈ થાય છે, પણ કુટુંબના બધા સભ્યોને એકબીજા માટે લાગણી હોવાના કારણે સાથે જ રહે છે, માટે આપણે અહીં ખરાની નિશાની કરીશું. તમારા કુટુંબમાં ખાસ કરીને બાળકો અને વૃદ્ધોનું ધ્યાન રાખવામાં આવે છે. હા, ખરું ને? કેમ કે વૃદ્ધો શારીરિક રીતે અશક્ત હોવાના કારણે ઘણા કાર્યો કરી શકતા નથી અને તેવી જ રીતે નાના બાળકો પણ ઘણા કામ કરી શકતા ન હોવાને કારણે તેમને અન્ય વ્યક્તિની મદદની જરૂર પડે છે. અને માટે આપણા બધાના કુટુંબમાં ખાસ કરીને બાળકો અને વૃદ્ધોનું ધ્યાન રાખવામાં આવે છે. તો અહીં પણ આપણે ખરાની નિશાની કરીશું. તમારા કુટુંબ વિશે બીજી વિગત વિચારો અને નીચે આપેલી જગ્યામાં લખો. તમારા બધાના કુટુંબમાં મુશ્કેલીમાં બધા એકબીજાની સાથે રહેતા હોય છે.
ઘરના બધા જ સભ્યો સાથે મળીને તહેવારો ઉજવતા હોય છે. રજાઓમાં બધા સાથે ફરવા જાય છે. ગૃહ કાર્ય કરવામાં માતા પિતા મદદ કરે છે. સીતાનું કુટુંબ વૃક્ષ. શું તમે ક્યાંય કોઈ સગા સંબંધી કે મિત્રોના ત્યાં કુટુંબ વૃક્ષ જોયું છે? તે કેવું હોય તે ખબર છે? ના, ખરું ને? જુઓ, અહીં સીતાનું કુટુંબ વૃક્ષ દોરેલું છે. સીતાનું કુટુંબ વૃક્ષ. દાદા, દાદી, મોટા કાકા, સીતાના પિતા, નાના કાકા, ફોઈ, સીતા, ગીતા, સોનુ, દેવ, નિશાંત. જોયું ને સીતાનું કુટુંબ વૃક્ષ? તેમાં તેના દાદા દાદી, તેમના ચાર સંતાનો, જેમાં સીતાના મોટા કાકા, તેના પિતા, નાના કાકા અને ફોઈ છે. સીતાના પિતાને બે સંતાનો સીતા અને ગીતા છે અને તેના નાના કાકાને ત્રણ સંતાનો સોનુ, દેવ અને નિશાંત છે. તેના ફોઈના લગ્ન થયા નથી અને મોટા કાકાના હમણાં થોડા સમય પહેલા લગ્ન થયા છે. સીતાનું કુટુંબ વૃક્ષ તમને તમારું કુટુંબ વૃક્ષ બનાવવામાં ઉપયોગી થશે. હવે તમે તમારી નોટબુકમાં તમારું કુટુંબ વૃક્ષ બનાવો. આપણે શું ભણ્યા? સંયુક્ત અને વિભક્ત કુટુંબ વિશે સમજ. વિવિધ પ્રકારના કુટુંબોની જાણકારી. કુટુંબ વૃક્ષની મદદથી કુટુંબના સભ્યો વિશે જાણ.